નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓને રોકવા માટે પોલીસ પ્રશાસન સતર્ક બન્યું છે, જે અંતર્ગત નવલખી મેદાન ખાતે એડિશનલ પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલના અધ્યક્ષસ્થાને નાઇટ પેટ્રોલિંગ હાથ ધરાયું હતું. નવલખી મેદાનમાં સુરક્ષા અંગે સવાલો ઊભા થયા હતા. અગાઉ નવલખી મેદાનમાં સગીરા પર ગેંગરેપ થયો હતો, જેને પગલે સમગ્ર ઘટનાથી રાજ્યમાં ચકચાર મચી ગઈ હતી. ત્યારબાદ ત્રણ દિવસ પહેલા રાવપુરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલે બે જણા સાથે મળી મહિલા મિત્ર સાથે બેસેલા યુવકનું મોપેડ સળગાવી દીધું હતું. જોકે તે બાદ રવિવારે ઉચ્ચ અધિકારીઓએ મેદાનમાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. બીજી બાજુ ચોકી આસપાસ પણ સાફ સફાઈ કરાવી તેને શરૂ કરવાની કામગીરી હાથ ધરી હતી. મેદાનમાં ઘણી અવાવરૂ જગ્યા છે, જ્યાં રાત્રે તો ઠીક, દિવસે પણ સરળતાથી ગુનાને અંજામ આપી શકાય છે તેવી પરિસ્થિતિ બની છે. જોકે પોલીસે સુરક્ષા માટે પોલીસ ચોકી તો મૂકી હતી, પરંતુ તે ખસ્તા હાલતમાં હતી. તેની આસપાસ ઝાડી ઝાંખરા ઉગી ગયા હતા તથા અંદર તો ઠીક, આસપાસ પણ જઈ શકે તેમ નહોતું. જે બાદ પોલીસ તંત્ર દોડતું થયું હતું અને નવલખી મેદાનની ચોકી આસપાસ સફાઈ કરાવી તેમાં લાઇટ શરૂ કરવા, કલર કરાવવા સહિતની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ટૂંક સમયમાં તે ચોકી પણ ચાલુ કરાવાશે તેમ અધિકારીઓએ જણાવ્યું છે. તો સાથે જ નવલખી મેદાન, વેક્સિન ગ્રાઉન્ડ, પોલો ગ્રાઉન્ડ સહિતની અવાવરૂ જગ્યાઓ પર એકસો બેતાળીસ પોલીસ કર્મચારીઓ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. આ ચેકિંગમાં ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા. પોલીસે ટોર્ચ લઈને વિવિધ વિસ્તારની તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તપાસમાં બે જણા દારૂ પીધેલા મળ્યા હોવાનું જાણવા મળ્યું છે.
આજે અવાવરું જગ્યાઓમાં ચેકિંગનું સાહેબ તરફથી સૂચના છે, જે અનુસંધાને ઝોન ટુની મંજીતા વણઝારા છે, એમની ટીમ અને તમામ પોલીસ સ્ટેશનના પીઆઈ, એસીપી દ્વારા સૌથી વધુ પોલીસ સાથે અને ક્રાઇમની ટીમ સાથે અમે અહીંયા વિસ્તારનું ચેકિંગ કરવા આવ્યા છે. રવિવારના દિવસોમાં ઘણા બધા લોકો આ રીતના આવી જતા હોય છે, એટલે લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ અમે ચેકિંગ ચાલુ કર્યું છે, જેમાં હાલ સુધીમાં પીધેલા ની પણ પકડાયા છે, દારૂનો પોઝિશનનો પણ કેસ અમને મળ્યો છે. અને અમે આ લોકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ રીતના પિરિયોડિકલી ચેક કરતા હોઈએ છીએ અને કરતા રહીશું. હાલમાં અમે આ નવલખી ગ્રાઉન્ડ વિસ્તારમાં ચેકિંગ માટે આવ્યા છીએ અને જે અવાવરું વિસ્તારો છે, અંધારાવાળા વિસ્તારો છે, ત્યાં પોલીસ ટોર્ચ સાથે જઈને અને બ્રેથ એનાલાઇઝર સાથે જઈને ચેક કરી રહી છે.
હું અહીં આગળ નવલખીમાં કંઈક એવું મળ્યું છે, કોઈ પીધેલી હાલતમાં હોય?
અમને બે હમણાં પીધેલા મળ્યા છે અને દારૂનું પોઝિશન પણ, બિયરની પોઝિશન પણ મળ્યું છે.
મેડમ, શું લાગે છે, એમાં કોર્પોરેશન અને પોલીસને બંનેને સાથે મળીને આવી જગ્યા ઉપર સ્ટ્રીટ લાઇટને આ બધું કરવું જોઈએ?
સ્ટ્રીટ લાઇટની પણ વ્યવસ્થા હોવી જોઈએ, ઇલ્યુમિનેશન પણ આગળની તરફ છે, પરંતુ આ ઘણું મોટું ગ્રાઉન્ડ છે એટલે એને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે જે આ મંડપનું થઈ રહ્યું છે એના લીધે પણ લાઇટિંગની વ્યવસ્થા છે, છતાં પણ આ અવાવરું જગ્યા છે અને આવી જગ્યાઓ ઉપર લોકો એકલા દુકલા આવીને બેસે એ સેફ નથી, એટલા માટે અમે અવેરનેસ પણ કરી રહ્યા છીએ અને સાથે લોકોની સેફટીને ધ્યાનમાં રાખીને ચેકિંગ પણ કરી રહ્યા છીએ. અને અસામાજિક તત્વો અહીંયા આવીને જો કોઈ આ પ્રકારની પ્રવૃત્તિઓ કરતા હોય તો એના ઉપર પણ કંટ્રોલ રહે એ માટે આ અત્યારે ચેકિંગની કામગીરી ચાલી રહી છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.